તો મહાદેવ હર, કેમ છો બધા? મજામાં ને? અને મજામાં જ છે. ફરી એકવાર અમારા નાનકડા એવા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત અને સ્વાગત છે. વાગવામાં આવી ગયા છે અત્યારે 2 વાગી ગયા છે. આપણે કરાવવા જવાનું છે દાઢી, સલૂને જવાનું છે. એક ફ્રેન્ડ ક્યારનો 2 કલાકથી આપણે વેટ કરે છે અને ક્યારનો ફોન આવે છે અને ક્યારનો એમ કહું ઘરે શું નાવા બેઠો, કપડાં નહીં કપડાં પહેરીને ખાવા બેઠો ને એવી રીતે બહાના કાઢ્યું. અને 2 કલાક વેટ કરે છે. મેં હાલો હવે હું જલ્દી જાઉં બહાર અને યાદ આવ્યું કે થોડો બ્લોગ બનાવી નાખો, એટલે બ્લોગ ચાલુ કરી દીધો છે. ટપ્પુ બે કહે છે જમવા. Hi Tappu, good afternoon. Like share subscribe એવું કંઈક બોલ.
લાઈક સબસ્ક્રાઈબર કરજો. એવું દર વખતે થોડી કઈ કહેવાનું,
દર વખતે કેવું પડે, બિચારા નવા કોક આવ્યું હોય તો આ લાસ્ટ પહેલા કહી દે તો હું વાંધો.
લાસ્ટમાં કહેવાનું ને.
અત્યારે જોવે છે દયાલાલ, દયાલાલ નહીં જેઠાલાલ. અને આપણે જમી લીધું છે નહીં, દયાલાલ જોવે છે.
દયા લાગે.
અને વાગી જશે 2 ને હવે હું જાઉં છું બાય. ટપુ સારું હાલ, બાય બાય બાય, ટાટા.
વેલા આવજો, વેલા આવજો.
વહેલા એમ તો એટલે મોડું થઈ જાય, વાગી જાય
કેટલા વાગે?
7-8 વાગી જાય.
ના હો.
તો 100 5 વાગે હાલ, વાંધો નહીં, વહી પાછો. હારું હાલ, બાય બાય બાય, મળીએ.
બાય.
બ્લોગનો કટકો તું ઘરે ઉતાર લેજે.
મારે શું આવો ને સાંજે તો મારા તો છે ને સાંજેથી નીચેથી ઓલા પરથી તમે લાવો છો ને લીલા કલરનું એ લેતા આવજો.
પપ્પુજી હા વાંધો નહીં, સારું હાલ બાય.
હા, એ લાવશો ને.
હા મિત્રો, આપણે કહેતા હતા કે આપણે વેઇટ કરી રહ્યા છીએ 2 કલાકથી.
બાય.
આપણે નહીં પણ આપણો વેઇટ કરી રહ્યા હતા. જો આપણે એની પાસે આવી ગયા છે કિશન પાસે. હાય,
બહુ વાર લગાવી હો છે.
કેટલી વાર લાગી? હાસુ કહેજે.
કલાક થઈ.
એના માટે હું સોરી નહીં કહું, પણ અઠે મારે વાર લાગી 2 કલાક થઈ. કલાક 2 કલાકથી વેઇટ કરે છે, ક્યારનો બેઠો હોય છે.
ત્યાંથી હાલીને અહીંયા આવ્યો.
એમાં શું થઈ જાય? હાલ તો થોડુંક તારે આમ શરીર સારું રહે ને.
હાલમાં થોડું ભાઈ 10 મિનિટમાં 10 મિનિટમાં 10 મિનિટ કરીને 2 કલાક કરો.
હે હા, એટલે હું નાવા આવ્યો, તારે ફોન આવ્યો ને પહેલી વાર તો.
અમને ખબર જ હતી.
હાલો હાલો,
મયુરભાઈ આમાં દાઢી કરાવે જો.
મજા આવો પણ ઊંઘ આવી જાય એટલે હું હોઈ જાવ એમ થાય.
ઊંઘ આવી જાય છે. અને તમે હુવા જ આવતા હશો ને?
હા બહુ મજા આવે, હોઈ જાવ એમ થાય.
તો કેમ આમ દાઢી કઢાઈ નાખી?
આવ કઢે નથી.
હા, કઢાઈ નાખી.
ના હવે ભૂંડા નાખી ના રે ના,
શીખનો થઈ જાની લેની.
તું કઢે નહીં તારે બોલે તેડીને કે તેડીને
ના બાપા ના. તેડી તેડી દાઢી કઢાવીશ ભાઈ તારે. હે બાંડીઓ લાગ્યો. આમાં ઉદયભાઈ સોલંકી.
આવો આવો મિત્ર, આવો ભાઈ.
આ સોટો જો ક્યારનો નિશાળથી આપ્યું છે લખવાનું.
રામ લખે રામ, રામના ભક્તો.
રામ રામ લખે છે.
ભાઈ હરખું બતાય તો.
જોને મેડમ કે લખીને આવજો, તમે ભગવાનને ભૂલી ગયા.
ભગવાનને ભૂલી ન જાવ ને એટલે લખવાનું કીધું મેડમ કે ભગવાનને ભૂલી ન જાય ને એટલે લખવાનું કીધું.
હો
બાકી ખબર છે મેડમ ને લખતા આવડે છે આપણને. એમ જ કીધું ને એલા.
હે આવડે? શું કીધું મેડમે?
રાખતા હોય એમ.
હું હાંકતા આવજો કે લખતા આવજો?
રામને હાંકવા જવું તો ભાઈ તેથી થઈ જાય આપણે.
તાર લખવું તું તે?
ના ના, મેં તો લખ્યું બહુ.
હું
રામ રામ, બીજું હું કઈ ગયું આમાં કંઈક હતું જો રહ્યું સામે પાછળ.
એ પેન્ડિંગમાં ચાલુ છે.
આવડા પાછળ લખેલું છે. એમને એમ તો કે આવડા છોકરાઓને એટલું બધું લખવાનું
અમારા રામની જગ્યાએ રાજા લખાઈ છે આ ભાઈથી.
મિત્રો, આપણે દાઢી બાઢી કરાવી નાખી છે, મજા આવી કરી નાખી થોડી ઘણી, અને આવી ગયા છે અત્યારે વિડીયો બનાવવા માટે. કેટલા નેટ નથી ચાલતું ને? આ જીડી વાઈફાઈ આપજો.
વિમાન ઉડાડવાનું.
વિમાન ઉડાડવાનું છે.
ઉભો રાખવું.
વાતાવરણ તો મસ્ત છે, લોકેશન બહુ સારું છે, હાવ શાંતિ, મજા આવે એવું છે.
અલ્પા લેતો હોટસ્પોટ કરતો ભાઈ.
ખાલી અહીંયા હે ને નેટવર્ક નથી આવતું.
અંદર જતો તીડી કોઈક હોય તો કબલ બબલ ગોત એકાદા.
કપલ
હા, હશે તો આટો મારીને એકાદો.
હાલા એ કોઈ ના ના ના, કોઈ ના હે ને કોઈ કામ કરતું જ વચ્ચે આપણે ડખો ન ડિસ્ટર્બ નહીં કરવાનું.
હા હા કરો કરી એકાદો. એ વાત હશે, ડિસ્ટર્બ નહીં કરવાનો. કિશન ભાઈ, કિશને પાછું જવાનું થોડાક દી પાછું અહીંયા, એટલે અહીંયા એટલે તું જાશો ક્યાં આગળ લોકેશન જોવા જાશો?
ક્યાં એ બેડ બેડ છે કે ગોદડા બધા લઈને આવવા પડશે.
બેર નહીં, પસ્તી પાથરી દેવાનું હોય.
મહિલાનો અનુભવ બોલ. લગીને ગામમાં આવે છે.
મૂકી દે સ્નેપ, મૂકી દે.
એક મહિલાનો લોકમાં દે.
કમિંગ સૂન,
મહિલાનો લોક.
ઓલી પદ્માન જેમ કમિંગ સૂન એમ.
કમિંગ સૂન લખ્યો.
Coming soon.
તો જોઈ શકો છો મિત્રો, ટીકીનો છોકરો આવડો મોટો થઈ ગયો છે. ટીકે, તારો છોકરો છે ને? હાથું બોલ દે, બ્લોગ ચાલુ છે.
હા, મારો છોકરો છે.
ટીકીનો છોકરો બહુ મોટો થઈ ગયો.
જય
ચીડી, તારો છોકરો ક્યાં છે?
ભાગે છે પાછા.
કરવાનો છે જી, કરવાનો છે.
કેમ ભાઈ છે?
કમિંગ સૂનમાં છે એનો છોકરો. આ ચીડી કેટલી ફાટે છે? હે, હાથમાં આવી જવાનો છે. હા યાર, ગળા વીટવી દે હલકા ઠેકડો મારે તોય વાંધો નહીં. એ હવે વાંધો નહીં, વાંધો નહીં, ભલે થાય. બે મરી જાઓ, મરો તો એકાદો ન મારે.
અરે
કાંઈ નહીં, આ બે ભલે મરે પેલા.
એ મુદ્રી નો થાય જોજે.
અંગી ગયો
તો નહીં જોવે.
તેત્રી.
ગાયત્રી મારતો
એ એ એ આ પાડવાનો હતો, કેમ લાગે?
એવું
મજા મજા. અહીંયા આવું છે ને, ભૂખ્યો છો લાગે.
મમ કરવું, મમ કરવું.
ઠેકડો મારવાનો વિચાર છે એનો, કેમ લાગે? ઠેકડો મારવાનો વિચાર છે ને પૂરે પૂરો. હવે
હવે તેડી હવે પાછો મારે પરીને જો.
કોઈ નામ નો લેવો તો ચીડી બે આડો ને એમ કહી દીધું બિચારા. મોઢું બાંધી ઓલા ટાટિયા પકડી લીધા.
એની પાસે
હા, ચીડી કેમ થાય છે? હાથમાં આવી ગઈ.
આવ્યો.
હોપ હોપ નાગીની.
ઠોક દે સાલે કો. કાપોદરા બ્રિજ.
મેં ફરી વાર રિપીટ કરો તો.
હું રિપીટ કરું?
કરો તો રિપીટ, તમે બોલાય ત્યારે.
અરે બંધ કરી.
ના કહો.
અરે પેલા આ કટકો લઈ લે પેલો ખાવાનું.
ના, ખાવાનું નથી લેવું મારે, તમે મને કહો જ તે.
જો વાત એવી છે કે હું ગયો તો બહાર અને અત્યારે મારા ઘરે તો ક્યારનો આવી ગયો, પણ ટપ્પુએ જમવાનું બનાવ્યું. વાગ્યા કેટલા બધા પહેલાં જો વાગી ગયા છે રાતના 12, 12:30 થવા આવ્યા. અત્યારે હું જમીન બેઠો બતાવ્યું. જો અત્યારે હું જમીન બેઠો, મને અત્યારે ટપ્પુ 12 વાગે જમાડ્યો મને.
ઓય, હરખું બોલો, જમવા ક્યારે આપ્યું એમ કહી દો મને.
12 વાગે.
ખાઓ મારી કસમ.
તારી કસમ નહીં બસ.
તારી કસમ નહીં, નહીં, મેં જમવાનું ક્યારે આપ્યું એમ કહો.
હાલો 8 વાગે જમવાનું આપ્યું હતું બસ.
8 વાગે જમવાનું આપ્યું હતું, પણ હું એની જોડે જમવા નહોતી બેઠી, કારણ કે આમ બે થોડી નાની ઘણી શું કર્યું હતું?
હા પછી લપ કરી હતી.
હા, લપ કરી દીધી. મેં તો મારે તમારી જોડે જમવા નથી બેવું, તમે જમી લો. તો એમને થોડુંક જમીન ઊભા થઈ ગયા, તો સરખું જમવું નહોતું, તો કે અત્યારે પાછા 12 વાગ્યા, તો મને કે પાછું કે જમવાનું આપ, કે મારે જમવું છે, મને ભૂખ લાગી. પછી અમે બે પાછું જોડે અત્યારે ખાધું તે એમને હા, ત્યારે એમને હરખું જમ્યા કામ ત્યાં સુધી ન જમી.
12 વાગે જમ્યા, જમીન બેઠા એ તોય. હમ
મારા વગર તો ખબર નહીં કેમ
હમ
કેમ દિવસો જાય છે એમ મારા વગર જતો રહે.
આપણે ટપુ કાંઈ ગલ્લો લઈ આવો છે.
હા,
સિગરેટ બંધ કરી દેવાની, ગલ્લામાં પૈસા નાખવાના છે.
શ્યોર?
શ્યોર. મારો બર્થડે આવે ને 30 તારીખે મારો બર્થડે છે.
આ પગ નીચે રાખો ને.
30 તારીખે મારો બર્થડે આવે છે. આજ કઈ તારીખ થઈ? 8 ને 9 તારીખ થઈ ગઈ. 30 તારીખે આપણો બર્થડે આવે જ છે. એટલે બર્થડે આપણે શું કહેવાય, શું કહેવાય એને બર્થડે દિવસે આપણે સોગંદ ખાઈ, શું કહેવાય,
શું કહેવાય? સોગંદ નહીં, પ્રોમિસ કરો ને મને ખાલી.
પ્રોમિસ કરું છું કે હું સિગરેટ બંધ કરીશ. બંધ એટલે હાવ બંધ નહીં, એમ દરરોજની એક બે ત્રણ પીવું તો એક જ પીવાની છે એવી.
એ ડેલીની 3 પીવે. જો એક સવારે નાસ્તો કરીને ત્યારે પીવે, 8 વાગે નાસ્તો, પછી પાછું બપોર જમીને પીવે, પછી પાછું સાંજે 8 વાગે જમીને. એટલે ડેલીની 3 ફાઇનલ મેં કરાવી નાખી છે.
એટલે આપણે એક જ પીવાની, એટલે જે પૈસા વધે એ ગલ્લામાં, પછી ગલ્લો લાવવાનો છે, ગલ્લામાં પૈસા નાખવાના છે. આ 30 તારીખને આવતી 30 તારીખે આપણો બર્થડે આવે, 9મા મહિનાની 30 તારીખે, વર્ષ સુધી આપણે ગલ્લામાં પૈસા નાખવાના છે, ભેગા કરવાના છે.
હા
અને ટપુ, અને આ જો એક વાત એ છે કે આપણો લપ બપ થાય બે નોખું અલગ અલગ પડવા થાય, નોખું પડવા થાય તો ગલ્લો હું હારે લઈ જઈશ, કારણ કે મેં પૈસા નાખેલા છે એમાં.
હા હા હા. શું? વાહ.
વાહ, અંજુ કેવું કે મને.
હા, તે ને લપ બપ થાય તો પૈસા હું લઈ જઈશ ઘરે.
તો તમને એવું શ્યોર ખબર છે કે આપણે બે નોખા પડી જવું, લપ કરવું, આવું કેવું?
આ તો હું જસ્ટ વાત કરું છું, તું મૂકીને વહી જાત.
વિચારે. વાહ, હું મૂકીને વહી જાઉં?
જઈશ મૂકીને?
આવું કહેવાનું મને?
ના ના, તો લપ બપ કરવી એટલે ગલ્લો મારો રહે પેલા, તું ભલે ન આવે.
તો તમારે એવું જ કરવાનું, આપણે કંઈક નાની અમથી લપ કરીને તો તમારે ગલ્લો ખોળામાં લઈને બેસી જવાનું.
ના ના,
હું પણ એમ થાય ને કે વધારે થાય તો લઈને સીધું ભાગવાનું, તમારે ખોળામાં લઈને ગલ્લો બેસી જ જવાનું પેલી વાત.
ગલ્લામાં કેટલા પૈસા નીકળે ખબર છે? વર્ષ દી સુધી. આ
ના રે ના, આપણે થોડી કઈ લપ કરવાની છે કે કરે.
તો ટપુ આપણે વર્ષ દી જે પૈસા થાય ને એ વસ્તુ લેવાની મારા માટે.
ઓકે.
મસ્ત, જેટલા રૂપિયા થાય ને એટલા.
એટલે
એટલે બર્થડે ડાયરેક્ટ મારે ગિફ્ટ આવી જાય ને.
એવું કેવું તમારા માટે, મારા માટે કેમ નહીં કઈ?
હાફ તારા ને હાફ મારા,
એવું ના ચાલે.
તો બધા મારા, તારું કાંઈ નહીં.
ના, બધા મારા, તમારે મારા માટે ભેગા કરવાના.
ઓકે ઓકે ઓકે, હાલ તારા માટે છે ને તો બધા પૈસા તારા માટે, તારે મને ગિફ્ટ દઈ દેવાની પૈસામાં.
વાહ વાહ, હું તમારો જ ફાયદો ગોતો છો ને, એવું નહીં.
એટલે પૈસા તો હું તને આપું છું ને.
ના, એવું નહીં.
તો
મારે પૈસા મારી જ વસ્તુ મારે.
ગલ્લો કોઈનો નહીં, ઘરનું વસ્તુ લઈ નાખવાનું બસ.
ના, ઘરની વસ્તુ નહીં, ઘરની વસ્તુ તો મોસ્ટ બધી આવી જ ગઈ છે.
તો બધા તારા બસ.
બધા મારા, પછી બધી વસ્તુ મારી હો, એમાં મારા જ પૈસા, મારે જ વસ્તુ લાવવાની.
ઓકે.
મને શું લઈ દેવાનું?
હે?
મને શું લઈ દેવાનું?
હે?
મને શું લઈ દેવાનું?
હું તો શું લે, તારા માટે વસ્તુ પહેલાં છે કે હું પહેલાં છું?
હા, વસ્તુ ન લઈ દેવાની. પેલા તમે પણ વસ્તુ નહીં લઈ દેવાની.
વસ્તુ જોવી છે એવી તો જે લાવવાની હોય.
તમે ન થારા.
નથી યાર, તો કાંઈ નહીં, વાગી જાય છે 12:30 અને હોઈ જ આવી અત્યારેમાં આપણે. અને આ બ્લોગને અમે અત્યારે કરવી છીએ
No end.
No and. કેમ no and?
No end.
And જ કરવાનો છે પણ
No sorry.
Sorry નહીં, આ બ્લોગનો કરવી છે મેં એન્ડ. અને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને સબસ્ક્રાઈબ કરશે.
અને ચેનલમાં નવા હોય
આજ તો પણ હું આખો દિવસ વ્લોગમાં હતી જ નહીં ને.
તો પણ બ્લોગ કાંઈ હતી ને, હું તો બહાર હતો એટલે Sunday હતો એટલે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, તેથી તમને અમારા બ્લોગ જલ્દીથી જલ્દીથી મળે અને નોટિફિકેશન તમને બધાને પહેલાં જ મળે. આવી જ રીતે ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કર્યો એવી જ રીતે અમને યુટ્યુબમાં સપોર્ટ કરજો. એટલે અમારે થોડાક દિવસ બાદ મોનિટાઈઝ ચેનલ થવા આવી જ છે. અને અત્યારમાં બધા વ્યૂ તો આ સારા જ આવે છે અને સબસ્ક્રાઈબ કર્યો છે એ બધાનો દિલથી દિલથી હું આભાર માનું છું. તો કાંઈ નહીં, સારું, બાય, ગુડ નાઇટ, મળીએ આપણે નવા બ્લોગમાં.
Bye bye, tata, see you, good night.
Bye bye, tata, see you, good night, take care, sweet dream, ધ્યાન રાખજો બધા.